હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો I hope. તો ગાઈઝ, પહેલાં તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ગાઈઝ, આજે બહુ દિવસ પછી પાછો વિડીયો બનાવું છું. તો ગાઈઝ, અત્યારે સવાર સવારમાં મારા ઘરમાં છે ને, તમે જોઈ શકો છો, અહીંયા વિન્ડોમાંથી તાપ આવે છે ને અહીંયા સગડી છે, તો અહીંયા સવાર સવારમાં મારે ચા નાસ્તો બનાવવો હોય ને તો મને થોડુંક વધારે કાઠું પડે, કારણ કે તાપ સીધો જ આવે છે. અને ગાઈઝ, બસ હવે અત્યારે નવ વાગી ગયા છે, તો મેં ચા નાસ્તો કરી લીધો છે. અહીંયા આ પાણી મતલબ આરો ચાલુ છે, તો બસ હવે હું પાણી ભરું છું માટલામાં, માટલું વેચીને. અને ગાઈઝ, અત્યારે બસ હવે હું નાવા જઈશ. અને મારા ઘરમાં રીસુ, સોનુ અને એના પપ્પા ત્રણે ત્રણ હજુ સુધી સૂતા છે. અને ગાઈઝ, હવે બસ ચા નાસ્તો તો મેં કરી લીધો છે અને પછી તમને થોડી વાર પછી મળું. તો ગાઈઝ, આ છે સાનિધ્ય. સાનિધ્ય, હાય બોલ.
હાય.
તો ગાઈઝ, અમે હમણાં છે ને થોડાક દિવસ પહેલાં મારા ઘરમાં કલર કરાયો છે, એટલે ઘરમાં થોડોક લુક સારો થઈ ગયો છે. અને આ છે અમારા રીશુબા. રીશુ, હાય કે. તો જુઓ, તમે જોઈ શકો છો ગાઈઝ, આ રીશુએ છે ને પેલો પાવડરનો ડબ્બો સામે દેખાય ને, જોન્સન બેબી, એ લઈને એના મોઢા પર લગાવી દીધો છે, એના કપડા ઉપર લગાવી દીધો છે અને હાય કે છે. હાય બોલ, હાય હાય. જો, હાય કે છે, હાય. એ તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ બધો પાવડર લગાવી દીધો છે.
हाँ. फेस मत दिखाना.
હેલો ગાઈઝ, તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે ત્રણ અને ગાઈઝ, અત્યારે હું બનાવી રહી છું ઘઉંની સેવો. તમે જોઈ શકો છો, આ છે ખાટલા પર આવી રીતે ફેરવવાની અને બનાવવાની. તો અહીંયા ફેરવવા માટે અમારે સોનુભાઈ છે, એટલે ફેરવીએ છીએ અને અમે આવા સેવો પાડીએ છીએ. તો ગાઈઝ, આને હવે આ તમે જોઈ શકો છો કે આવી રીતે હું આ સેવને ચારું છું અને ચારવી પડે, મતલબ આવી રીતે તમે જોઈ શકો છો.
मैं तो इसके अंदर से करना.
પણ તું કામ કર તારું.
काम ही करो.
તો ગાઈઝ, મને આ સેવ છે ને એનો શીરો બહુ જ ભાવે છે.
મને તો ભાતે નથી.
અમારે સોનું તો સેવનો શીરો નહીં ભાવતો, એને તો ઓહાયેલી ભાવે છે, પણ મને છે ને સેવનો શીરો બહુ ભાવે.
આજથી હવે અમે સોનુભાઈ એવું કહે છે ને કે હેલો ગાઈઝ, આજે નેક્સ્ટ ડે છે અને અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગઈ છે, આઠ વાગ્યા છે. અને ગાઈઝ, અત્યારે મારા ઘરમાં જમવાનું બનાવ્યું છે. તમે જોઈ શકો છો, આ છે દૂધીનું શાક, આમાં ખીચડી છે, આ બપોરનો રસ છે કેરીનો. અને ગાઈઝ, અમે બનાવી હતી જે સેવો, એનો આ શીરો બનાવેલો છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, આ શીરો છે ને, જેમ આપણે ભડકાનો શીરો બનાવીએ ને એવી જ રીતે મેં આ સેવનો શીરો બનાવેલો છે. તો ગાઈઝ, તમે પણ ચાલો મારી સાથે જમવા. અને ગાઈઝ, હું તમને પહેલાં બતાવીશ કે જે અમે સેવો બનાવી હતી ને, એ સેવો અમે છે ને અહીંયા સૂકવી છે ઘરમાં ઘરમાં જ. તો તમે જોઈ શકો છો, આ પલંગમાં સૂકવી છે. અમે થોડી જ બનાવી હતી, વધારે બનાવી નથી. બે દિવસથી અમે બનાવીએ છીએ. તો ગઈકાલે આટલી બનાવી હતી, આજે અમે આટલી જ બનાવી છે. તો ગઈ હવે ચલો અમે જમી લઈએ, પછી તમને મળીએ.
ટકોરી, આમ જો.
રીશુ, હા રીશુ, રીશુ,
મમ્મા બોલાવ. બેહી જાઓ.
પડી ના જતી.
રવા દે, એ રવા દે.
આ શું કરે છે તું?
મુખવાસ.
શું કરે છે તું? હે? તો ગાઈસ, તમે જોઈ શકો છો, રીસુ છે ને કાચી સેવ બનાવી હતી અમે તળવાની, એ સેવ ખાય છે. શું લે રીશુ, અરે અરે અરે. ગાઈઝ, રીસુ હાય કે છે તમને બધાને. બોલ હાય, હાય, હાય. તું શું ખાય છે? રીસુ શું ખાય છે બતાય તો.
સોનુ.
શું ખાય છે નિશુ? નિશુ મમ્મમ ખાય છે? હેલો ગાઈઝ, તો ગાઈઝ હું તમને એક વસ્તુ બતાવવા માગીશ. તો ગાઈઝ, અમે જે જગ્યાએ રહીએ છીએ નરોડામાં, એની પાછળ ડીમાર્ટવાળો રોડ છે. હરિદર્શનથી ડીમાર્ટવાળો જે રોડ છે, નિકોલ રોડ, ત્યાં એક શોપ છે, શુભમ ગેલેક્સીની બાજુમાં જ છે. રુદ્રાક્ષ એપાર્ટમેન્ટ અને શુભમ ગેલેક્સીની વચ્ચે જ છે. તો ગાઈઝ, એ શોપ છે એનું નામ છે વેરાયટી અડ્ડા. તો ત્યાં તમે જાઓ ને વેરાયટી અડ્ડામાં, તો તમને અવનવી બહુ જ મસ્ત અલગ અલગ પ્રકારની વસ્તુઓ મળે છે અને ત્યાં મોસ્ટ ઓફ ઇલેક્ટ્રિક ગેજેટ વધારે મળે છે. તો ઇલેક્ટ્રિક ગેજેટમાં તમે જોઈ શકો છો ને કે લોટ ઓફ છે ત્યાં વેરાયટી, જે વસ્તુ છે બહુ બધી છે. એમાં તમે આપણે જે યુઝ કરી શકીએ ને એ રીતની જ હોય છે. તો ગાઈઝ, અમે ત્યાં ગયા હતા ને, તો અમે ત્યાંથી વેરાયટી અડ્ડામાંથી આ શું કહેવાય, મિની પોર્ટેબલ વેક્યૂમ ક્લીનર લઈ આવ્યા છીએ અમે. તો ગાઈઝ, આ છે ને વેક્યૂમ ક્લીનર છે. આ વેક્યૂમ ક્લીનર પોર્ટેબલ છે, જે ગાડીમાં સાફ થઈ શકે, કિચનના ડ્રોવર સાફ થઈ શકે અને બીજું કોઈ એક્સ્ટ્રા નોર્મલ વસ્તુ હોય ને એ આનાથી સાફ થઈ શકે છે. આ વેક્યૂમ ક્લીનર છે, તમે જોઈ શકો છો. આ છે. પછી આ બ્લોવર, મતલબ ઉડાડવાનું, કચરો હોય ને તો આ પાછળ લગાડવાનું અને ઉડાડવાનું. આનાથી બધો કચરો ખેંચાઈ જાય છે એવું હોય છે. આનાથી પણ ઉડી જાય છે. અને આ છે ને ગાઈઝ, આ એનું કેબલ છે.
ये चार्जर,
હા, આ એને ચાર્જિંગ કરવાનું છે. ચાર્જર મતલબ ચાર્જિંગવાળું છે અને બેટરી ઉતરી જાય એટલે પછી બંધ થઈ જાય છે. એના સિવાય પણ અમે ત્યાંથી છે ને એક ગાડીનું ઉપરનું રૂફ હોય ને એ સાફ કરવાનું એ પણ અમે લાયા છીએ. એ ઓનલાઈન તમે જોશો ને તો બસો એંસીનું કે એવું બસો નેવુંનું કંઈક મળે છે અને અમે ત્યાંથી દોઢસો રૂપિયાનું લીધું છે. અને આ જે ઇલેક્ટ્ આ બી જે છે ને ગેઝેટ, મતલબ ઇલેક્ટ્રિક, હા, ઇલેક્ટ્રિક જે છે ને મિની વેક્યુમ ક્લીનર, એ ઓનલાઈન તમે જોશો ને તો છસો રૂપિયાનું છે અને અહીંયાથી અમે ત્રણસો રૂપિયામાં લાવ્યા છીએ.
गैजेट,
તો જે બી કોઈને કંઈ બી વસ્તુ ઇલેક્ટ્રિકમાં કંઈ ખરીદવી હોય, ત્યાં તમે એકવાર જશો વેરાયટી અડ્ડામાં તો બધું બહુ જ નવી નવી વસ્તુ સારી છે, ખરાબ તો નથી ત્યાં.
स्टेशनरी आइटम मिलती है
હા, સ્ટેશનરી આઇટમ બી હતી ત્યાં, થોડી જ હતી, વધારે નથી.
तो चलेगा।
અને બીજી પણ ઘણી બધી હતી. મેકઅપ હતો, કપડાં ધોવાનું લિક્વિડ હતું, સાબુ, પાવડર, લિક્વિડ, એના સિવાય બધું બહુ જ બધું હતું. પગલૂછણિયા હતા. હું તો પહેલી જ વાર ગઈ, મને સારું લાગ્યું એટલે જે જરૂરિયાત ચીજ હતી એ અમે ત્યાંથી લીધી છે. અને ગાઈઝ, તમે પણ જે લોકો અહીંયા હરિદર્શન નરોડામાં રહેતા હોય ને તો નિકોલવાળું ડીમાર્ટ છે ને ત્યાં જ એના પહેલાં જ શુભમ ગેલેક્સીની બાજુમાં જ આવી જાય છે વેરાયટી અડ્ડા. તો ત્યાં એકવાર તમે જરૂર જજો અને એકવાર તેની મુલાકાત લેજો એટલે તમને ખ્યાલ આવશે કે કેવી વસ્તુ મળે છે. તમે જે પણ ઓનલાઈન મંગાવો છો ને, એની અહીંયા અડધી પ્રાઇસ છે. તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Thank you, bye બોલો.
હાય.
Hi, bye.
Bye.